બધી ટીમને thank you કહે છે, કારણ કે તે લોકોનું કામ બહુ સારું છે.
ધન્યવાદ. પહેલાં તો લીલાજી અને દેવસીભાઈ અને ખોડિયાર એન્ટરપ્રાઇઝનો ખૂબ ખૂબ આભાર.
ઉડવું જો વેલેરા ઉડાડે તો.
ભરવાનું સ્પેશિયલ પ્લેન ભરવાનું છે.
પ્રાઇવેટ.
લડાઈ.
પ્રાઇવેટ, લીલુભાઈ પ્રાઇવેટ પ્લેન ઉપાડે.
હા, આ વસ્તુઓ માટે વિવિધ રેસીપીઓ ઉપલબ્ધ છે. હું આપણી જે
ભાઈ, અને આ ફેસબુક લીલાજી ઓડેદરાને ફોલો કરો. ઓલું ફેસબુક મારું હમણાં બંધ થઈ જશે. બધી માહિતી આપી, કંઈક ને કંઈક વિડીયો મૂકી. મેં 5 વર્ષ મહેનત કરી એમાં. મહેનત મતલબ બહુ ઘણા બધા ફેન ફોલોવર છે. ઘણું બધું કરવું હતું મારે, પણ મેં કીધું મારું બધું કમ્પ્લીટ થાય તો વેગળી આવી ગઈ. હવે ખાસ કહેવાનું એ છે કે એક તો આ લીલાજી ઓડેદરા, ખાલી લીલાજી ઓડેદરા છે, એને ફોલો કરો ફેસબુક પેજને અને બાકીનો આખો વિડીયો જોવો. રાણાઓથી આજની તારીખમાં લડાઈ ચાલુ છે. બધા કહે છે પ્લેનો બંધ છે ને આ છે ને તે છે. આ થાય, 100% વાત સાચી છે. ઇથોપા થઈને જાય છે, પણ અમારા માણસો આજે પણ ગયા, બોલો, આજની તારીખમાં 8 તારીખે ચાલુ જ રહે. આગળ વિડીયો જોવો, કઈ રીતે કામગીરી થાય ને કઈ રીતે જાય. બાકી ધ્યાન રાખજો બધાય. ઘણા બધા ફ્રોડ કરવાના તરીકા અલગ અલગ હોય. એક ફેર હજી કહી દઉં, ડોક્યુમેન્ટમાં શું શું જોઈએ એ હિન્દીમાં કહી દઉં, કારણ કે હિન્દી લોકો બહુ જોવે. Passport, PCC, Aadhaar card, PAN card, ચૂંટણી કાર્ડ, લિવિંગ સર્ટિફિકેટ, જન્મ તારીખનો દાખલો, મેરેજ સર્ટિફિકેટ અને ફોટા, જે કામમાં જે ફિલ્ડમાં જવું હોય એનો એક્સપિરિયન્સ લેટર, રિઝ્યુમ, આવી તમામ ડોક્યુમેન્ટ ઇંગ્લિશમાં કરી લેવા, બરોબર છે. અલગ અલગ ફિલ્ડમાં હજી ઘણા બધા જોઈએ. કડિયા કામમાં અને ખેતી કામમાં તો અત્યારે થોડુંક ધીમું હાલે છે. બાકી ફેક્ટરી, અલગ અલગ ફિલ્ડની ફેક્ટરી છે. ફેક્ટરી વર્કરમાં ઘણા બધા જાય છે, ઘણા બધા પાસ થાય છે, ઘણા બધા વગર ઇન્ટરવ્યૂએ, વિધાઉટ ઇન્ટરવ્યૂએ જાય છે, ઘણા બધા ઇન્ટરવ્યૂ આવે છે. અહીંયા સ્કૂલની અંદર જો આ વિડીયો હમણાં આવે, સ્કૂલની અંદર એને ઇન્ટરવ્યૂ કઈ રીતે દેવું, ઇંગ્લિશમાં કઈ રીતે શીખવું, કેટલું શીખવું, કેમ બેસવું, કેમ હાલવું, કેવી રીતે પ્રશ્ન પૂછે ને કેવી રીતે તમારે ન ગભરાવું, આવી બધી વસ્તુ તમને આ વિડીયામાં દેખાડીએ ને અહીંયા આવી જાય તો તમારા બે ત્રણ વખત ડેમા લે કે તમે કઈ રીતે બોલી શકો ગભરાવા વગર ઇન્ટરવ્યૂ થાય તો.
તો આ વિડીયો જોજો, આજે આ ચાર જણા જાય એ જોજો. અને ખાસ એક આ પોસ્ટ મૂકું, આજે શક્તિ સેના દ્વારા આવ્યું હતું એટલે મેં કીધું આમાં જ મેન્શન કરી દઉં, વાંચજો. આપણે એવું નથી કરતા, અમે શક્તિ સેના હારે જોડાયેલા છે. તમને વિશ્વાસ આવે એવા એજન્ટો પાસે કામ કરાવજો. બાકી અત્યારે 100માંથી 80 બેઈમાન, મેરા દેશ મહાન. એટલે ફ્રોડ કરવાના તરીકા અલગ અલગ હોય. અમે લોકો ક્યારેય ફ્રોડ નથી કરતા. કોઈના ડોક્યુમેન્ટ ઓરિજિનલ જ્યાં સુધી એનું કંઈ કામ ન હોય ત્યાં સુધી માગતા નથી. ઝેરોક્સ લઈએ અને ટ્રેનિંગ, ટ્યુશન અને ડેમા બધું અહીંયા કરાવીએ ફ્રીમાં, બરાબર. જ્યારે વિઝા આવે ત્યારે એના પ્રોસેસ ટાઈમ પૂરો થાય, ટિકિટ બિકિટ ઓકે થવાની હોય, મેડિકલ કરાવવાનું હોય ત્યારે એના આગળથી પૈસા લેતા હોય, ડોક્યુમેન્ટ ચાર્જ કે જે કંઈ વિઝાનું હોય એ. બાકી કોઈ પ્રકારનો પહેલાં રૂપિયો લેતા નથી. એટલે ફ્રોડ થવાનું ખાસ ધ્યાન રાખજો. બે જગ્યાએથી કે પાંચ જગ્યાએથી પાંચ માણસ કે 25 માણસ જાય ને એટલે 25 ઓફિસો ખુલશે. અને થોડીક શાંતિ રાખજો ભાઈ, લડાઈનો માહોલ 100% છે. જય હિન્દ.
દિલીપભાઈ આવજો, આવજો, આવજો રવિભાઈ, પરેશભાઈ, ઓ પરેશભાઈ આવજો ભાઈ, નાગાભાઈ
આવજે નગલા.
Happy journey. Hello મિત્રો, જય માતાજી. આજે 8 ઓક્ટોબર. આજે આપણા બીજા ચાર ભાઈઓ જઈ રહ્યા છે ઇઝરાયલ. હાલો એના વિશે જાણીએ અને પૂછીએ કે કઈ રીતનું છે એનું. રવિભાઈ દયાતર, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
કઈ બાજુ?
અમે ઇઝરાયલ જઈએ છીએ અત્યારે.
ઇઝરાયલ, વાહ ભાઈ વાહ, કોંગ્રેચ્યુલેશન, બેસ્ટ ઓફ લક.
ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.
આ આપણા ભાઈ છે દિલીપભાઈ વડોદરા. કઈ બાજુ ઇઝરાયલ?
Israel, Israel, Yehuda.
યહુદા કંપનીમાં? હા.
હા, યહુદા કંપની હો.
Best of luck, all the best.
Thank you, thank you bro.
હવે આપણા વાઘ પરેશભાઈ જાય છે આજે.
જય માતાજી બધાને.
જય માતાજી, best of luck, congratulation.
Thank you.
આપણા નાગાર્જુનભાઈ ઓડેદરા, જય માતાજી ભાઈ.
જય માતાજી.
Best of luck.
Thank you, thank you.
આજે બધા ઇઝરાયલ જાય છે. આજે 8 ઓક્ટોબર છે. આજે આપણા ચાર જણા જાય છે ને બીજા ચાર હજી પાછળ આવે છે. તો હવે આ બાબતે તમારે શું કહેવાનું છે ભાઈ? તમારો અનુભવ જણાવો થોડોક.
અનુભવ બહુ સારો છે.
કેવું લાગ્યું તમને આજનું આ ઓફિસમાં તમે કોઈને thank you કહેવા માંગો છો?
ના, બધું વ્યવસ્થિત હતું. ઓફિસમાં અમે દેવસીભાઈ અમર, લીલાજીને, બધાને, નિલેશભાઈને અને બીજા બધા સ્ટાફને, રાણા વાવારાને ધન્યવાદ કહીએ છે. એની મહેનત સારી.
Thank you, thank you, thank you ભાઈ. તમારો અનુભવ કાંઈ કેવી મજા આવી?
Thank you, thank you. અરે એકદમ જોરદાર.
બધું કામ રેડી થઈ ગયું ને તમારું?
અરે બધું બધું કમ્પ્લીટ.
Thank you Devsibhai, thank you Lilaji, thank you Nilesh Odedra, thank you મારા ભાઈઓ બધાય અમારા કામ બદલ.
રાણા ઓફિસની બધી ટીમને thank you કહે છે, કારણ કે તે લોકોનું કામ બહુ સારું છે.
ધન્યવાદ. પહેલાં તો લીલાજી અને દેવસીભાઈ અને ખોડિયાર એન્ટરપ્રાઇઝનો ખૂબ ખૂબ આભાર કે અમને આટલી સરળતાથી એક વિદેશ મોકલે છે. તો ખૂબ ખૂબ આભાર ખોડિયાર એન્ટરપ્રાઇઝ અને દેવસીભાઈ અને ભાઈ શ્રી આપણે લીલાજી ઓડેદરાનો.
જોવો તમે, આજે આ બધા લોકો જાય છે, ચાર લોકો છે અને બધાને best of luck, all the best.
Thank you, thank you.
સારું સારું કામ કરો અને દેશનું ને પરિવારનું નામ રોશન કરો એવી આશા રાખીએ છે. ખૂબ પૈસા કમાઓ, ખૂબ રૂપિયાવાળા બનો અને બધાનું નામ રોશન કરો. Thank you.
Thank you.
All the best.
Thank you ભાઈ, thank you.
હા.
એટલું તો બહુ અઘરું.
હા.
Okay.
Loudly બોલ.
Hi. Okay, first of all, what's your name?
My name is Karan Lalubhai Modhwadia.
Okay, and where are you from?
I am from India.
Okay, and which state?
Gujarat.
Okay, and what's your qualification?
My qualification is a 10th pass.
Okay, and which year?
In 2020, 2015.
Okay, and how old are you?
I am 23 year old.
Okay, and are you married?
No, I am single.
Okay, and tell me something about your family.
We are five family members in my family. My parents, two siblings, and I.
Okay, and do you know English language?
Yes, sir, I know English language.
How many language do you know?
I know three languages, like my mother language Gujarati, my national language Hindi, and international language English.
Okay, and do you have experience?
Yes, sir, I have 5-year experience in farming.
Okay, and tell me something about your family.
My family business is my father business is a truck business, and also I am relative in driving.
Oh.
And my brother is also stay in Israel. આમાં તો જો સોરી, મને ખબર નથી, નથી કહેવાનું.
નથી જ કહેવાનું.
Okay.
Okay.
Okay, I have experience in bakery.
Okay, and what is full meaning in bakery?
A place where bread, cookies and pastry are made for sold.
Okay, and how many product you made in bakery?
We made breads, loafy breads, sweet rolls, cookies, biscuit, bun and puff, etc.
Okay, and which machine you use in bakery in generally?
Generally, we use oven, mixer, refrigerator, proofer, Blend slicer machine and packaging machine.
Okay, and do you know how many types in mixer?
Yes, sir, I know there are many types in mixture: plenty mixture, loft mixture, span mixture, frogs mixture, etc.
Okay, and how many types in refrigerator? You know about that?
Yes, sir, I know that French door refrigerator, side by side refrigerator, and bottom fridge.
Okay, and how are the bakery item made and what is the basic process? You know about that?
Yes, sir, I know about that process. First, common include flour and water and eggs and sugar and butter and chocolates, and sometimes we mix vanilla flavor and many more flavors.
Okay, and what's your passport number?
My passport number is B8428074.
Okay, and what's your passport issue date?
My passport issue date is the 1st of February 2024.
Okay, and what's your qualification?
My qualification is a 10th pass.
Okay, very good. Thank you.
Thank you so much.
જબરજસ્ત. એટલામાં.